સંજય મેઘજીભાઈ ઠક્કર વોટર સપ્લાય ચેરમેન એટલે અમને અમારા પ્રમુખશ્રી ચેરમેનશ્રી અને એ લોકોની સૂચના મળતી ઉપપ્રમુખશ્રી અને દંડકને તો અમે તરત હું આ ગયા સ્થળ ઉપર અને ત્યાં સ્થાનિક કાઉન્સિલરો નગરસેવકો તે પણ હાજર હતા અને અમારા વોર્ડ નંબર ત્રણ ને વોર્ડ નંબર બેના બેના કાર્યકરો હાજર હતા અને તરત જ કામ ચાલુ થયું અને યુદ્ધના ધોરણે કામ પૂરું કર્યું અને સપ્લાય રાતના જ ચાલુ કરી નાખી એના માટે આયોજન છે કે પાણી તો બધાને અત્યારે પૂરતું જ મળે છે સારી રીતે મળે છે અત્યારે જ્યાં ગટર મિશ્ર પાણી છે એનું અમે કામ ચાલુ છે રાત દિવસ એટલે ત્યાં પાણી બધાને ચોખ્ખું મળે એવી રીતે અને આપણા માધ્યમથી તરીકે કે લોકો પાણીનું બગાડ ઓછું કરે આ મોટા દિવસો છે એટલે પાણીનું બગાડ કોઈ કરે નહીં રાજશ્રી એપ્રેલ જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનું ભવ્ય શોરૂમ ફોરમલ કેજ્યુઅલ ફેન્સી શર્ટ ટી શર્ટમાં વિશાળ રેન્જ જીન્સ ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સ વેર ડાયમંડ પ્લાઝા વ્હાઇટ બિલ્ડિંગની સામે સુહાગ રિંગ રોડ ભુજ કચ્છ ડબલ